તાજેતરમાં બિહારમાં જાહેર મંચ ઉપરથી કોંગ્રેસ અને આરડીસીના આરજેડીના નેતાઓ દ્વારા સદ્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીશ્રીના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરવા બદલ સમગ્ર નારી સમાજનું અપમાન થયેલ હોય આજે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને મહિલા મોરચા દ્વારા આપવામાં છે આજે સમગ્ર નારી સમાજ દ્વારા એ સંદેશ હોય શકે ક્યારે મહિલાઓનું અપમાન સહન ના થઈ શકે અને કરી પણ શકાય નહીં એ લોકોને ક્યારેય મહિલા સમાજ અને નારી શક્તિ ક્યારેય માફ નહીં કરી